આ જોજે, આ ઘઉંનો પાણી પીવા આવી ગયું છે અને આ બજારવાળા એક તો ખાતર શું કરે ને, આ ખાતર જ છે મળતું નહીં. આ આખો દાડી રવડી રવડીને આયા, આ દુકાનેથી પેલી દુકાને, પેલી દુકાનેથી આ દુકાન, એમ કરી કરી હું તો આખો દાડી કંટાળી ગયો. અને એમાં તો આખો દાડી કાધા વગર રહ્યો ને તો મારું મગજ ચડી ગયું. હવે જાવું તો જાવું ચો. અને સરકારે ખાતર આલે પણ પૂરતું હાલતી જ નહીં, અને આલે છે એને ટેટકર ભરી ભરીને આલે છે. અમારા જેવા બે બે ચાર ચાર વીઘાવાળાને તો કોઈ એક થેલી હાલતા હોય ને તો સારું, પણ ના, એક થેલી તો શું, એક દોણોય હાલતા નહીં. હવે જાવું ચો. અમારે તો હવે ખેતી કરવી ભારે પડી ગઈ. આ ખેતી કરવી કે હવે શું કરવું જ ખબર પડતી નહીં. આ ના હોય ને તો આ ખેતી મેલ દેવી પડશે લાગે. આ જતા દાડે ખેડૂતને એવા દાડા એ કરીને મેલ્યા સરકારે. હવે શું કરશું? કોક તો કરવું પડશે. ને કાં જો આ ઘઉં મારે પોરે હાવ ફેલ ગયા હતા અને હેલા જો ખાતર નાખ્યા વગર પાઈશ ને તો હેલારે મારે બળી જવાના છે. હેલારે કોઈ દોણા ભાગમાં આવશે નહીં. શું કરું, ચો જાવું? ના, કોક તો કરવું પડશે હવે મારે. કેમ કે હેલાર તો હવે મારા ઘઉં સારા થયા છે અને ઘઉં લેવા જ પડશે મારે ગમે તે કરી. દર વખત નુકસાન પેલું કરીશ તો પછી મારે શું લેવાનું? અને વાવું છું એક તો ચોથા ભાગે લઈને શું લઈને જાઉં ને કે આપણે તો ચોય જતા ચોય નહીં લાયા શું કોઈ નહીં, એવું થઈને પડશે. શું કરવું? હા, ચોકન જવું થાય ખાતર. હા, ના હોય ને તો ગંગામાં જોડે જવું. કેમ કે એવી રીતે હમણાં લાયા ખાતર ખાસું બધું. જો કદાચ તેને એક થેલી આલે મને તો મારા ઘઉંમાં નાખું અને પાવું, થોડી ઘઉં મારા થોડા સુધરે. ને જે વર્ષની જે નુકસાન વેઠવું પડશે મારા પાવ, નકર હાવ પાછા હતા ને હતા એવા થઈ જાવ. ઘઉં ચેવા થયા છે અને પોણી સવારમાં વળે પાવ. કોક કરીને અત્યારે તો મારે ખાતર લાવી અને નાખવું જ પડશે વહેલા, નકર નહીં નાખું તો ઘઉં કોઈ થાય નહીં. એટલે જવા જ દે, ગંગામાં શું કહે હાલે ને તો વળી અત્યારે ને અત્યારે લાવીને વહેલા પૂંછી જ નાખું છે. એટલે જેમ મને પોણી આવી જાય તો મારા ઘઉંના લીલા લહેર થઈ જાય એમ. નુકસાન તો ના વેઠવું પડે ને આપણે કડી કડી.
હાય, રાત પડી જશે. પાણી તો વાળ્યું કાલ દાડે. ખાતર માટે જેટલું જેટલું ફર્યો પણ ખાતર ચોય મળ્યું નહીં. એડા મારા બગડી હેડ્યા, ખાતર વગર તો શું થાય? ખાતર નાખશે ને તો એડા સારા થાય કોક. તો પેટીવાળાને તો જ્યો તો હું પૈસા થોડા કીધું હાલો મારા ખાતર લાવવું. પેટીવાળો કે હાલ તો પૈસા નહીં. તોય હું તો ઉછીના લાવી, તોય મૂકું લાય ખાતરનું તપાસ કરું બધે. બે ત્રણ ઠકાણે ફર્યો તોય પણ ખાતર મારું તો મને તો મળ્યું નહીં. તોય કોઈક તો કરવું પડશે, જેમ કે ખાતર વગર તો એડા આપણે બગડી હેડ્યા હે. તો ખાતર નહીં નાખું તો આપણી શું પાડશે પછી? ખાતર વગર આપણી પાળી નહીં, ખાતર નાખો તો જ પાળે કોક ને કંઈ એડા ખાખરી જાય તો તરત. પણ આમ ખાતર નાખે તો આમ એડા ચોક પોગરે, આમ પોગરે રડે ને આપણે કોક પાળે ને કે ખાતર વગર કશું પાળે નહીં.
ખાતરનો ચોખ્ખો પાર પારમાં કરવું, કેમ કે જો આખી બજાર ફર્યો, ગંદમાં ફર્યો, જૂનાગઢમાં ફર્યો, પછી બે બે ઠકાણે બજારમાં ફર્યો, ચોય ખાતર મને મળ્યું નહીં. આપણે એક હા આપણે પોર મદદ કરી હતી, પોરે કરી હતી, ઊણે કરી હતી, પણ હું જવા દે તો સંજુ ને સંજુ, હા એના તો હશે. શું કે આપણે મદદ કરી તો આપણે મદદ ના કરે? આપણે મદદ કરી હતી એને મદદ તો કરવી જ પડે ને, ફરજ આવે આપણું. હું મદદ તો કરશે કે જાહે પોર આપણી કરી હતી હું નહીં કરે? આપણે એટલી નહીં કરે મદદ ખાલી? કેમ કે ખાતર ચોય મળ્યું નહીં, બજાર ફરી રહ્યો. હા સંજય તો જા દે, કેમ કે એની જોડે હોય છે, પણ એની જોડે હોય છે, ફાઇનલ જ હોય છે. કેમ કે એ ગમે ને ગમે ને કોન્ટેક્ટ કરીને લાવી દે ને આપણે તો બજાર ફાળે, બજાર ઓળખાણ હોય એને ફરે. એની અંદર કેમ કે સંબંધ વધારે ખરી ને એટલે એને મળી રહે ને આપણે શું હજુ મળી નહીં એટલે એમ તો તોય તો જા દે, એની જોડે જા દે એમ કર.
ઠંડી વળી હો. કચરો બચરો આખો કર દો.
ગંગામાં શું કરો?
હા હા, જો ભાઈ, હવે કોમ પરવાડી જાય.
પંપ ફરવા રહ્યા.
હોવે, બોલ. હું ખેતી તો જો ને અત્યારે હેડી જાય હો.
ચેવી ખેતી બેતી ચેવી છે કો? હેડી જાય એમ? ઘઉં બીજા વાયા?
હવ હોવે, વાયા હે ને, 5 વીઘો કર્યો હવ.
અને હું કહું, ખાતર હશે તમારે થોડું?
હા, ખાતર?
હોવે.
ખાતર તો જો હું 5 થેલીઓ લાવી અત્યારે, મારે હવે ઘઉંમાં નાખવાનું બે દાડામાં.
હા,
ચમ, તારે શું કરવું?
આ મારે શું વહેલા પાણી મળે ને, અને જો બજારમાં બધે ફરીને આવ્યો કહો, આ આખો દાડી ફરે પણ મન ચોય
હા, ભલા કેટલી રોમાયણ હે ખાતરની તો. પણ હું એમ કહું કે આપણા શિયાળામાં ખેતી કરવાનો ટાઈમ આવે તારે જ ચમ ખાતર ખૂટે એમ કે?
એ હવે જોવાનું ને.
હે હા
અને એમાં કેવું થાય ખબર હે ગંગામાં? આ જે આલવા વાળાને તો તમે જુઓ ને, ટ્રેક્ટર ભરી ભરીને આલે, અને આ બબે ચાર ચાર વીઘાની વાળાને તો એક થેલી આલતા નહીં.
હા, અરે પણ આ સાચી વાત. અને વસ્તી કેટલી લાઈન લાગી હોય હે.
તો પછી
પણ આ મહિનામાં જ ખબર હોય કે આ મહિનામાં આપણે વધારે જુઓ તો પછી વધારે ના રાખવું પડે ખાતર હોય?
રાખવું પડે, પણ આલે સરકાર તો,
એટલે હાલતા નહીં કે હોતું નહીં.
સરકાર આલે હે, પણ એમાં કેવું થાય, બીજું બધું બારોબાર ભરાઈ જાય છે અને આપણો ગરીબોનું મોત થઈ જાય કો.
હા, શું કરવાનું કે
આ બે ચાર વીઘાવાળાને એક એક હાથી થેલી આલતા હોય તો આપણે એનું ના હેડ્યું જાય.
થાય? હું તો ચાંદની મહિના મોરની લાઈન મેલ દીધી હે. ચમ કે મને તો દર વખતે આપણે તો ખેતી કરતા આપણને ખબર હોય ને.
ઓહો, એટલે આપણને તો ખબર જ હોય.
હા, એટલે મેં તો ચેતવી, આ વખતે ચેતી જઈ હતી હું, 5 થેલીઓ લાઈન મેલ દીધી.
પણ મારે તો જો વધારે નહોતું ગંગામાં, એટલે મૂકું એક થેલી હોય ને તો મારે હેડ્યું જાય એવું હતું.
હા, તો એક કામ કર, ઘેર તો નહીં પડી પણ ખેતરમાં ઓયડીમાં પડી હે 5 થેલીઓ, એમાંથી લઈ જાય એક લેવી હતા.
હા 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 હા, તો વાંધો નહીં, હું અહીંયાથી ખેતરમાં જ પડીએ.
ખેતરમાં જ પડી હે.
હા, તો અહીંયાથી મારે
એ ભાજીઓ ઊંઘ્યો હશે તો તાર ફોન કરાવજે, એવું ના મોને તો મોની જશે તો તું મારું નામ લેજે ને કે ગંગામાં કીધું હતું.
વાંધો નહીં, અને અહીંયા જઈને મારે જરૂર છે ને તો અહીંયાથી ખેતરમાં ડાયરેક્ટ લઈ જાઉં, મારે વહેલા પાણી વાળા પાવ.
હો હા, વાંધો નહીં, લઈ જા.
હો,
અને પછી તાર સગવડ થાય એટલે આલી દેજે પાછું, એટલે મારે ખૂટે નહીં.
ના ના, હું લાવું ને, ના ના, લાવો ને એટલે તરત પકડાઈ દઉં હું.
હા, તો હું એડા ને ઘઉં બે થયું હોય પાછું.
ના ના, મેં એવું કીધું, લાવો એટલે તરત પકડાઈ દઉં તમને.
હો ને, હા હો, એટલે તો આલું.
હો,
અને આ ગામમાં જો બધાને તો આપણે બધાને ખેતી કરવાની હોય, હવે બધાને થોડું થોડું પોકી વળે, કહેવાનો મતલબ બાપાને તો શું કાંઈ હેરાન કરવા પડે, બરાબર?
હા, એટલે જ ને. હા હા, ના ના, સાચી વાત છે. હા હા, સારું હારું હો ગંગામાં, પછી તું પકડ દઈશ.
હવે લઈ જતા હતા, વાંધો નહીં. હો ને, એ હા, એ હારું હો.
હા, ખાતર મળી ગયું, હવે વાંધો નહીં. આ જો ખાતર એ પૂંખાઈ ગયું તો સવારમાં પોણી આવે ને એની ઘરે સીધું પાણી જ મેલી દઉં, એટલે ઘઉં આપણા થઈ જાય એકદમ રેડી. હવે જોવું નહીં પડે મારે. પોરની ગોળ બગડવાના છે ને ઘઉં. હવે ઘઉં હવે થાય જોરદાર, જુઓ એવા મારે.
સંજય,
તો ઉકા પર તમે અડધી રાતે નીકળ્યા?
તું આવ્યો કરી?
આ ખાતર ના શું ઘઉંમાં?
ખાતર ના છે એમ?
હવે આ જુઓ ને.
હા હા, કહું તો હારા થયા તારા તો.
એટલે જ ને આ ખાતરની તૂટ પડતી હતી ને તે આખો દાડો રખડો તો નેટ ખાતર લાવ્યો ઊભો.
હા, એટલે હું એ બજારમાં ઘણું ફર્યો, મને ખાતર મળી નહીં.
તે હવે ચો હેડ્યા હતા?
હું તાર જોડે કહું, તાર જોડે પડી પડી હોય ખાતર તો હું તાર સંજય જોડે જાતા દે.
હા હુકાભા,
હું કહું આપણે મદદ કરી હતી ને તો હું સંજય જોડે પડી હોય મદદ નથી કરી મેં.
ના ના તમે
હું તું મારી મદદ તો નહીં કરી.
ના હુકાભા, ખાતરનું તો કેવું ખબર આમાં?
હા,
ખાતરનું તો જબ્બર કાઠું કામ છે હુકાભા, શું કરું કહો.
એ કાઠું કામ હાચે. હું એ બજારમાં ઘણી ફર્યો, જુનાગઢમાં ફર્યો, નવાગઢમાં ફર્યો, પછી બે ત્રણ દુકાનો બજારમાં છે ને એને ફર્યો, પણ ચોય મને પાળમાં આ મળી જ નહીં ખાતર જ.
હા, તો હું એ નેટ લાવ્યો હું.
ચોથી લાવ્યો?
હું લાવ્યો હું આપણા ગંગામાં જોડે.
ગંગામાં જોડે લાય.
હોવે, એને પડ્યું હતું ને ખેતરમાં, તે લાવ્યો હતો ને તેમાં અત્યારમાં પૂછ્યું શું કરું કહો.
હા હા, ચેટલી ઠેલી લાવ્યો?
હું જુઓ ને ગંગામાં મને એક ઠેલી કીધું હતું, પણ ગંગામાં થોડી વધારે ઠેલી હતી ને તે હું બે લાવ્યો તો હું પૂછ્યું આ બીજું સાઈડમાં પડ્યું હોય ને તો બીજા પાણી નાખવું હોય ને તો કોમ આવી જાય મારે.
હા હા હા, બરોબર. તો મને એક ઠેલી હાલ ને કે.
પણ ઉકા ભાવ હું તમને આલું તો મારા ચેડે પર જરૂર પડે તો શું કરું કહો.
હમ ભાઈ હું પાસે બે દાડા પાછી આલીશ.
પણ એવું શું કરા કરો ના હોય તમે એમ કરો કોમ કરો ને, ના હોય જો ને ગંગામાં જોડે.
હા, ગંગામાં જોડે તો સાચી વાત, પણ મારે શું થોડો વ્યવહાર બગડેલો છે ને, તો છોકરો પરણ્યો હતો ને પૈસા લાણા નહીં ને વ્યવહાર, એટલે મારે તરચલ થયેલી છે,
હા હા હા, તમે એ જબર કરો જો તો ભાઈ વર્તા જ ફરો,
એટલે એને મારે લેવા લેવા જેવું નહીં, એટલે તેમાં હું તાર જોડે આવ્યો.
પણ ટાઈમસર આલ દો તો તમારે કોમ ના થાય.
પણ હું મારી સિઝન થોડી પેલી હતી ને, મંદી હતી, એટલે હું અલાણી નહીં.
હા હા હા, તમે મને ચાણ પાછી આલશો કહો.
બે દાડ છે.
નક્કી?
નક્કી નક્કી.
આ કરી આલજો પાછા, જેમ કે હું જુઓ ગંગામાં મને એક ઠેલીનું કીધું બરોબર, અને એને ખબર નહીં હું બે ઠેલી લાવ્યો, એટલે એ કદાચ એને માગે અને ભાજ્યો એમ કહે કે મેં બે ઠેલી આલી હતી, તો પણ મારે તો શું કરવાનું?
હા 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 હા, જે સાચી વાત. હું એ બજારમાં ફરે પણ મળીને એને હું તો આપણે કોઈ જોડે લાવતા નહીં આવતા, પણ શું હતો મળીને એટલે હું કુદાન તાર
ના એમ તો વાંધો નહીં, હું તમને આલું ઠેલી, પણ મને ટાઈમસર પાછી આલજો, હું માગું તાણ.
હા હા, ના બે દાડે ફાયદા દે.
નક્કી?
નક્કી નહીં.
આ તો પેલા છેડે પડી છે ને આપણે ઠેલી, એક ઠેલી મેં નાસી અને એક અહીંયા પડી છે, તમારે એવું અહીંયાથી લેતા જો બરોબર.
હા હા, કિને પડી? બસ. હા હા,
એ તો અને હું કહું એટલે મને પાસે આલજો પા.
ના ના, બે દાડે પાસે.
નક્કી ને?
નક્કી નક્કી.
હા તો બરોબર, ને પછી મારા ખોટું પડવાનું થાય.
જી સાચી વાત.
તાણ મેં એને મને એક ઠેલીનું કીધું, હું બે લાવ્યો.
ના ના, મારે એડા બગડી હેડે, મૂકો દાતા દે ચપ કે મળી જાય ને, એટલે એડા પેલા થોડા એમ કે વધતા નહીં અને શું માલે હટ આવશે એમ કહું થોડો ખાતર બાતર નાખું ને તો માલ સારો આવે કે અને શું આપણે ખાતર ના નાખે તો આપણે શું બાળકો.
ના, ખાતર તો નાખવું પડે. ના, કશું ના પાડે. એટલે જ મારે જો પોર હાવ ઘઉં પેલા થઈ ગયા હતા, એલા નાખ્યું ને ખાતર અને ઘઉં હારા છે.
એટલે હા, એટલે ખાતર તો જોવો જ ને. હા, અને હું તો એવી મંદી હે ખાતર નહીં મળતું જ નહીં, મળતું જ નહીં.
આ સરકાર કરે જ છે એવું ને. આ તો ટેટકર ટેટકર ભરીને હાલવા વાળાને તો તા.
એ ટ્રેક્ટર ટ્રેક્ટર સાચી વાત, પણ મોટા મોટા લોકોને આવે ને આપણે તો બે બે ત્રણ વીઘાવાળાને તો હાલતા જ નહીં.
હા હા, નહીં હાલતા, શું કરવાનું?
હવે ટ્રેક્ટરવાળા માટા હશે બોરો મોટા મોટા બોરોવાળા રે ને લઈ જાય છે એ, અને ટ્રેક્ટરો ટ્રેક્ટર ભરી જાય છે.
લઈ જાય. હા હા, શું કરવાનું કહો હવે તાણ.
અને આપણા જીવન તો શું કહે, હવે તમારે શું બે વીઘામાં ખાતર નાખે કોઈ પેલું થઈ જવાનું નહીં, પણ એ સમજતા કે હા, એટલે આપણે તેમાં હું બજાર ઘણી ફરી રહ્યા પણ મળી નહીં હોય.
પછી અમે મોણા નહીં કે અમારે ના જુઓ ખાવા? તા બીજાને જ કોઈ હાલવાનું હોય કે હા, એ તો આપણે ખેડૂતને મદદ કરવી પડે ને બધા.
હા હા, અને આપણે અરસ પરસ તો રહેવાનું આપણે. એટલે જ ને.
હા, તો એક થેલી પડી ને એ લેતા જો તા.
હા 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 હો, તો બે દાડે હાલ દે.
હો, હું માગું એટલે મને પાછી આલજો.
હો, લો તો આભાર હો તમારો આભાર.
સારું સારું, હો, એ સારું. જોજો, ખાતરની બધે રાડ છે. ઓય જતો એ ખાતર રાડ, પેલી બાજુ જતો એ ખાતરની રાડ. ખાતર એ ખાતર ખરીદી નાખ્યું. કરવું શું? જાવું છો ખાતરવાળા ખાતર લઈ જાય ને બીજાનું મોત થઈ જાય. જબ્બર કાઠું કરીને મેલ્યું હોય. હવે ઘરે જવા દે મને, વહેલા પોણી આવે એટલે વહેલા આવું હવે. હા, ટાઢ ટાઢ આટલી પડે છે તો આ પાણી એવું આલે છે ને, ખબર જ પડતી નહીં. શું કરવું હવે?
એટલે સંજય શું હેડ્યો હતા?
આ ગંગા, આ પાણી વાળા ઘઉંમાં હવે.
પોણી વાળા. હવે હું શું કહું એટલે સંજય, પેલા દર તને મેં કીધું કે ખાતરની થેલી લઈ જા, કેટલી લઈ જતો તું?
હા હા, ગંગામાં એમાં કેવું હતું ખબર?
હા. હમ હમ
તમે મને એક થેલીનું કીધું હતું, પણ મને જેવું લાગતું હતું કે ઘઉં મારા થોડા પેલા થતા હતા ને પીળા પડતા હતા, હું લાવી બીજી એક થેલી લેતો હતો, એટલે હું બે થેલી લઈ ગયો હતો.
ઓ ઓ હા, પણ બે લઈ જો એનો વાંધો નહીં, બરાબર?
હા,
તને આલી મેં, પણ કહેવાનો મતલબ કે હવે મારે પોણી વળે બે દાડા પછી, એટલે મને થેલીઓ કરી આલ તું.
પણ ગંગામાં જો બે થેલી તો થાય એવું નહીં મારા જોડે, પણ તમે ના હોય ને તો હું એક થેલી કરી આલું.
હવે એક કરી આલે.
હા, કેમ કે હાલ થાય એવું નહીં, તમને ખબર તો છે કે હાલ ખાતરનું કેવું હેડે.
હા, પછી બીજી ચાર કરી આલે.
બીજી પર તમે તાર બીજું પાણી વળવાનું થાય ને એટલે મને કહેજો, હું ચોકથી કરી આલીશ તમને વળ.
હા, કરી આલે ને? હા, તો કોઈ નહીં, એક તો કરી આલ.
હા, વળ કરીને કરી આલીશ. હા, એક તો હું તમને પકડાવું, આ બે દાડામાં પકડાવું કોણ તમારે પાણી વાળા પહેલાં પહેલાં પકડાઈ દઈશ.
હા, તો ચાર પોકાડે કે. હા, તો આ બે દિવસ પછી તરત વળે પોણી.
હા, એટલે પાણી વાળા પહેલાં પહેલાં પકડી દઈશ.
ના હોય પરમ દાડે આલ દે, એટલે મારે ત્રીજા દાડે વળી જાય પોણી.
હા, એ તો હું ખેતરમાં જ પકતી કરું ડાયરેક્ટ.
હો, બેહાડી ના રાખતો પછી, નકર પેલો પોણી પછી નહીં આલે, ખબર હે ને તારે.
ના ના, નહીં બિહાર રાખું. ના ના, બિહાર નહીં રાખું, કેમ કે તમે મારું કામ સાચું એટલે મારે તો સાચવવું પડે.
હવે મારે થોડા સમય મારા બોર કરાવી દેવો હો. આ તો આ પોણીનું વધારે નહીં પોહાતું પછી, એટલે બરાબર ને?
ના ના, હા, એ તો વાત સાચી, કલાકે ના પોવાય.
અને તમારું ખેતર મારી જોડે જ છે, પછી લેજો પોણી.
હા હા, વાંધો નહીં, હેડો.
હો ને?
હા, ના ના, કરી આલું, કરી આલું બે દાડા હો.
હા, તો હવે થેલી તો કરીએ. હો ને? સારું, એ સારું હો.
હાલે મારે પાણી વાળા હો જવું હું હો.
સારું. આમ તો આલી દે એવું કીધું એટલે, પણ બે લઈ જો, પણ કઈ લઈ જો તો સારું હતું. આપણે એકની જ આશા હોત, પણ કશો હતો નહીં. હેડો, બીજા પાણી કીધું તો કરીએ ને, કે બીજા પાણીમાં આલી દેશે, આલી દેશે. હે.
એટલે હુકાભા વાડા આવી ગયો, પણ હુકાભા દેખાતા નહીં. ચો જ્યાં હુકાભા?
હા.
અમાવો કે?
તમને રાતનો તાર?
આ રાતનો કોમ પડ્યું તારે આવવું પડશે, કોઈ એમને એમ તો આવ્યો નહીં હોય.
કેમ ભાઈ?
હું શું કહું?
હા.
એ મેં તને ખાતરની ઠેલી આલી હતી, ખબર હે?
એટલે એ ખાતર ઠેલી આલી હતી, એમ મારે તો ઘટ્યું.
તો હવે ઘટ્યું તો હું શું કરું? પણ મને બીજી શું, હું તમારી જોડે લેવા આવ્યો ને તમારે મને સવારે એક ઠેલી આલવી પડશે એની પાછી.
બીજી વાર હાલ કીધા ને એના કરતા બીજી વાર. એક ઠેલી એમ?
એવો એ મેં તમને આલી ને.
હું જ ગોઠનું ગોતવા બીજી ઠેલી નીકળે તો ગોતવા મુકું બીજી ઠેલી હોય ને તો મારે જો અધૂરી રહી છે ઠેલી.
પણ હું શું કહું?
હા.
એ તમે તમારે જરૂર પડે ને તને લાવજો.
હા.
પણ મને એક ઠેલી તમે કાલ વહેલા કરી આલો ગમે તે કરી.
કાલ વહેલા સગવડ નહીં મારે થાય એવું.
હુકાભા
દુકાન ફરી ફરી થાય છે, હું ત્યાં પાછો આવ્યો હું.
એ નહીં હુકાભા.
હમણાં જ, હા.
હું પેલા ગંગામાં તો બે ઠેલી લાવ્યો બરોબર.
હા.
હવે તમને એક બારોબાર આલી મેં.
હા, હા.
તમારું કામ તો સાચું, હવે તમે મારું એટલું નહીં સાચું કરો.
એ તારું બધું સાચી વાત, પણ બજારમાં બજારમાં મળે તાણા કે તને આલું કે?
પણ હવે તમારે ગમે તે કરી મને ઠેલી કરી આલી પડશે હુકાભા.
ના, હાલ તાત્કાલિક તો નહીં થાય.
તો હવે મારે શું જવાબ આલવાનો ગંગામાં?
તારે જે જવાબ આલો એ આલજે, પણ માર જોડે તાત્કાલિક થાય એવી નહીં.
ના હુકાભા, હવે તમારે ગમે તે કરી મને ઠેલી તો કરી આલી જ પડશે.
થાય એવી જ થઈ એમ કહું છું.
એમ ના પાડે, ચાલવાનું જ નહીં.
ના પાડે તો ના હોય ચોથ લાઈને આલું.
જો હુકાભા, મોન રાખું ને તો સુધી સારું હે.
હા.
તમે મને ઠેલી સવારમાં કરી આલો, નકા પાવડો જોયો
એટલે આ પાવડો જોયો છે, પણ ઠેલી બેલી નહીં મળે તો ચોખ્ખી કહી તારે જે થાય કરી લેજા.
ના હુકાભા, તમારે મને ગમે તે કરો. તમે તારો ખાડો ખોદો, ખાડામાં પેઈ જો.
ના, ઠેલી બેલી નહીં મળે તો ચોખ્ખું કહું.
પણ મને ઠેલી કરી આલો. ના, એ નહીં મેળ આવે.
કોઈ કાંઈ રસ્તામાં પડી લઈને આ વાત કરે હે?
એ ગમે તે કરો તમે, મારે નહીં જોવાનું.
ખાતર બાતર નહીં મળે હાલ.
ના, તમારે ગમે તે કરી મને ઠેલી આલવી જ પડશે.
ઠેલી આતા તાત્કાલિક હા.
ના હોય તો હાલ કરી આલો.
એ હુકાભા, ચમ લ્યા ગોમમાં ગોમમાં લડો લ્યા તમે?
એટલે પણ તાત્કાલિક ચોથી ખાતર લાવવા વાત કરે હે?
લે પણ લડો શું કરવા? ખાતર લાવો.
રાહુલ, હોભળ, મારી વાત હોભળ.
હા.
ઉભા રહો હુકાભા.
હા.
રાહુલ, આ ગંગામાં જોડે હું ગયો તો ને, તે ગંગામાં જોડે હું કહું, ગંગામાં ખાતર જ તો મને એક ઠેલી આલો.
હા, બરાબર.
તે ગંગામાં કે આપણે ખેતર પડ્યું હોય ને તે લઈ જા.
હા.
તે અહીંયા ઠેલીઓ વધારે હતી ને, તે હું વળી વિચાર્યું કે એકની જગ્યાએ બે લઈ જવા દે ને તો કે મારે ફરીથી જરૂર પડે ને તો નાખવા થાય.
હા. હા.
એવામાં હુકાભા આયા.
હા.
હુકાભા કે મારા એડા હુકાય છે ને, તે કે મને એક થેલી આલ.
હા.
તે મેં દયા જોડીને એને એક થેલી આલી.
હા.
તે હવે હું લેવા આવ્યો ને તે હવે મને ના પાડે.
પણ તાત્કાલિક પણ રાતનું તો લાવ વાત કરે હે તાત્કાલિક.
અલે હાલ દો કે લ્યા હુકાભા. કોઈ કોમ નહીં કાઢે પછી.
પણ એમ નહીં, ગોઠની મારે જે ઠેલી ઘટી હે, કોઈ ઓછીની ગોઠની મને એ કરી આલે.
એ ઘટી ના ઘટી એને શું જોવાનું? તમારે થેલી આલવી પડે યાર.
નહીં
તો લેવા જાઉં.
પડે યાર.
રાહુલ, આ તો દયાન માન ડાચણ ખાય એવું કરી મેલ્યું હોય અને હવે ગરમી કરી કે તારથી થાય કરી લે, લે બોલ.
જે થાય કરી લે ભાઈ, રાતનું જો તાર લેવા જાઉં.
અલ્યા તમે હાલ દો, હાલ દો.
કહું હજુ કહું, મોની જો
ખાતર બાતર નહીં મળે તારે તાત્કાલિક.
ખોટું થઈ જાય ને કાલા મળે.
લે લડ્યા લડ્યા આર્યા લડી લડીને મરી જવાના છે.
જે થાય કરી લે.
આપણે જવું પડશે ગંગામાં જોડે, જવા દે મને તો ફટાફટ.
ખાતર બાતર નહીં મળે
આલવી જ નહીં હુકાભા તમારે.
ના યાર, તો ખાતર બાતર ના મળે
ના, તમારે આલવું જ પડશે.
એ જપો જપો.
ના, એ તું આભળે યાર, તને ના ખબર પડે.
જે થાય કરી લે.
આજ ખાતરની ભીડ ધાગન ના જવું હું.
ખાતર બાતર નહીં મળે ઓય તાત્કાલિક રસ્તા પડી
થેલી તમારે મેલવી જ પડશે હાલ.
લડ્યા લડ્યા, આ તો લડ્યા. મને જવા દે, તોડવા દે ફટાફટ, નકર લડી લડીને મરી જાય મારે બેટા.
રસ્તા પડી વગર વાત કરે હે.
એટલે હું કૂતરું આવ્યું
અલા હું શું, હું શું, હું શું?
તો ચમ આવો દોડા શું કરો તું?
પેલા બે જણા લડ્યા લડ્યા ના કચરો ને બચરો કોને નાખ્યો છે?
કોણ લડ્યું કોણ?
પેલા હુકો અને સંજો બે ખાતર માટે.
ચમ? શું ખાતર માટે એટલું?
ખાતર માટે લડી રહ્યા ને પેલો સંજો પાવડો લઈને હમણાં પેલો હુકા પાનું ફોડું ફોડ નાખશે.
હા હા, આવા ચમ લડ્યા હે?
તાણે હેડો હેડો.
હેડજે હેડ હેડ હેડ.
આલી જ નહીં.
નહીં આલી, લાકડો જોઈ વાત કરે હે.
હે, આ જોયો પાવડો?
અલા એ એ
એ એ, એ, એ,
ના, એ આખો રે.
અલા એ એ સંજય, હું હો શાંતિ રાખ.
લે એ, આ લાકડું જો, લાકડું દે.
પાવડો મેલજે. અલા એ હું હલ્યા?
એ લાકડું તો જોયો, પાવડો જો ને, પાવડા ભેગા બે કટકા
અલા
આ લાકડું જોઈ વાત કરે હે.
થઈ જાય હમણાં.
આ શાંતિ રાખ. હું હ શું હ?
આ ગંગામાં આ
હા
અત્યારે આ અડધી રાતે ઠેલી લેવા હે.
હુકો, આ હુકો, આ ઓને મેં દયા જોણી અને ખાતર આલ્યું.
બધા લ્યા. હા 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 હા, ચોથી લાવ્યો તું ખાતર?
કગરતો કગરતો આ તો ખેતરમાં. આ તમે મને નથી આલી ઠેલીનું કીધું, હું બે ઠેલી લાવ્યો.
હા હા હા
એમાંથી મારા જોડે આવ્યો કગરતો કગરતો કે સંજય મારા એડા હુકાય ને તો મને એક ઠેલી આલ ખાતર.
હા હા
તો મેં આલ્યું અને હવે માગવા આવ્યો ને તે મને ના પાડે.
હા હા, ત્યાં તો હાલતો હશે.
ચમ?
અરે મારા તોથી હમણાં 2 વર્ષ પહેલા ખેતરે આવીને મારા તોથી ખાતર થઈ લઈ હજી સુધી વળી ઊંધઈ કરે હા તો હવે નહીં કે તો હવે હું વળી શું કરું તાર?
આ તો મને એમ કે તારથી થાય કરી લે.
પણ તાત્કાલિક આટલી એટલા વાત કરો.
આના જોડે વ્યવહાર ના કર. મેં તો ચારનો વ્યવહાર પૂરો કરી નાખ્યો આનો તો. આ બાબતમાં તો હું નહીં ઊભી રહેતી આની જોડે.
પણ આ તો રોવે રોવું થઈ ગયો હતો તે મેં વળી દયા જોડીને આલી.
આ એવું જ કરે હ, એને ગરજ પડે ને તારા તો પગ પકડે હ ને પછી તો આ આપણા પગ ગળામાં ટોટિયા ભણાવવા હારો આ.
ના, પણ આ તો ખાતર લીધા વગર જવું જ નહીં હું.
ખાતર બાતર ના મળે વાત કરે હે.
હવે આના જેવું ના થવાય, જવા દે.
આ લાવજે આ પાવડો.
ના ના, બસ બસ બસ
નહીં પણ નહીં, આપણે નહીં
આલી નહીં.
બસ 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 બસ
એ ખાતરની થેલીમાં
હે
બસ.
નહીં,
ખાતર બાતર નહીં મળે તો છોકરો કહો.
અલા બંધ થઈ જાઓ હુકાભા, નકા હમણાં આયરો હમણાં
ખાતરની થેલીમાં ના કરાય તારા.
તા
ભમાઈ નાખશે હમણાં.
અને તું હે ને સુધરી જા ને, વ્યવહાર કરતા.
હા, પણ એમ નહીં, આ તો અડધી રાતે તો ખાતર લાવવા વાત કરો.
તારે અડધી રાતે દાડે દાડે તે મને હું દાડે આવી આલે તો તે મને
લડ્યા લડ્યા મારા બેટા જબ્બર લડ્યા હો, જબ્બર લડ્યા.
એ તો દાડે તો બજારમાં હતું ને, શું જ લાઈન આલું?
તારે તારી ઓકાત ના થુવા લઈ જાય પણ ખાતરની થેલીઓ તારામાં હાલવાનું ટેવ ના હોય તો છે તારે લઈ જવાની હોય તાર ખબર નહીં પડતી.
એ તો ખાતર હાલ દે વાત કરો, પણ ના હોય તાત્કાલિક જ લાઈન આલું. એ તો હાલ દે વાત કરો.
કોના જો વ્યવહાર બંધ કર દે.
મારે તો વ્યવહાર નહીં રાખો વાત કરો.
તો ના તું હોય કોણ રાખો તાર?
અમે હવે માતા જોડે વ્યવહાર રાખવો જ નહીં.
તારી ઠેલી હાલ દે ભાઈ, મારે વ્યવહાર નહીં રાખો.
તારે સ ને સ અને મન સમર કોઈનું.
આ તો લાય ખાતર ઠેલી લાવજે, મારે વ્યવહાર નહીં રાખો.
તાત્કાલિક તો અત્યારે ના મળે વાત કરે.
જો અભાર થેલીઓ મારી હતી કાલ સવારમાં ને બે થેલીઓ પોકતી કરી દેજે, નકર મજા નહીં આવે.
હા, એ તો વહેલા લઈ જાજે તો અત્યારે અત્યારે કશું નહીં મળે.
આખા ગામમાં કાલ જાહેર કરી દઉં, કોના જોડે કોઈ વ્યવહાર ના કરે.
ના ના રાખું ને હવે વ્યવહાર ઓના જોડે.
તારે
હા, મારે નહીં, મારે કોઈ રાખો નહીં કોઈ.
આ તો પાવ હજુ હમું બોલે.
હું બોલે હોય આ તો નહીં સુધરતો, આ તો હાવ હે
તો વ્યવહાર બહુ વાત કરે.
હા,
હાલ દે હવે વહેલા.
ને નહીં કેતા ભાઈ કૂતરાની પૂંછડી વોકી હોય ને એવી વોકી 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 થાય તો નહીં સુધરે.
ભમાવો લે ભમાવો ને ભમાવો હુકાન.
આ તો ગંગામાં તમે આવી જાય ને કે હમણાં હું પાવડા ભેગો પાડી દો.
ના ખવાય દયા બા, આ તો હે ને કાચંડો હ, કાચંડો રંગ બદલતો કાચંડો હા તો.
હા, અત્યારે હળો તમે જો હળો. હા, તમે જો હળો.
હાલ હમણાં હું એનો રંગ બદલી નાખો. આ તો તમે આવી ગયા.
તારે હવે જા ને, એના જેવું કોણ થાય આપણા
મારે કોઈ અમે કોઈ પેલા નહીં વાત કરો.
તાણ
મને એના હેડ જે તું લડે નહીં હેડ.
જોડો તો વહેલા પકડી દે તો હળો.
હેડ બંધ થઈ જા, કાલ હવા થેલી પકડે તારે
હા હુકાભા,
હા
વખતી કરજો, હું કીધું.
તમે થેલી આલી દેજો ને કાંઈ મહી નાખશે હુકો
હા, એટલે વહેલા હાલ દે.
ઓવે.
તારે હેડો હેડજો ભાઈ
ભાળીને.
જોડો અત્યારે
હેડો. આ તારા છોકરો બોલાવે ને હમણાં તને ફાડી નાખો.
હડો હડો સંજયભાઈ હડો. તાણ
ખાતર બાતર અત્યારે ના રાખ.
તારે સુધરી જા, સુધરી જા.
મારે વ્યવહાર કોઈ રાખો નહીં હો.
હા, કોઈ વ્યવહાર નહીં રાખતા જોડે હેડ.
લડ્યા લડ્યા ચેવા લડ્યા, મને તો મજા આવી ગઈ જોવાની, પણ બોલાવા જવું પડે. આ તો ગમના કે હોય આપણે તો લડી લડીને ચોક મરી જાય તો.